છું ને છેલ્લા એમ કહેવાય ને કે 2.75 વર્ષથી teamex retail limited સાથે સંકળાયેલ છું. teamex અત્યારે એમ કહેવાય કે અલગ અલગ ઘણા બધા સેક્ટરમાં કામ કરે છે, તો એમાંથી હેલ્થ કેરમાં એક જે બેન છે એમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો હવે એમને પૂછીએ કે એમને શેનું રિઝલ્ટ મળ્યું હતું અને કઈ રીતથી ફેર પડેલો છે. તમારું નામ?
સરોજબેન.
તમારું ગામ?
પાંચપીપળા.
હવે સરોજબેન, તમને એમ કહેવાય ને કે શું તકલીફ હતી?
મને ધાધર.
ધાધરની તકલીફ હતી. કેટલા ટાઈમથી હતી?
2-3 વર્ષ થયા હતી ધાધર, પણ મેં ક્યાંય દવા નથી લીધી.
2-3 વર્ષથી ધાધર હતી.
હા,
આની પહેલા તમે કોઈ દવા વસ્તુ કરાવેલી ખરી?
મહિનો દી કઈ રીતે તો દવા પીધી ત્યાં સુધી સારું, પછી કાંઈ વાંધો નહીં, પછી વળી પાછી થઈ.
તો તમને શેનાથી ફેર પડેલો?
હા, ટીપથી. હા, તમારી પાસે લીધી વસ્તુ.
એટલે હવે એમ કહેવાય ને કે જે બેન છે એમને 2-3 વર્ષથી ધાધરની સમસ્યા હતી. એમને એક વખત દવા કરાવેલી, પણ પાછું વસ્તુ એ મતલબ કે દવા પી ત્યાં સુધી સારું રહેતું, પણ આપણી જે એમ કહેવાય ને કે એક સ્કિન એનહાન્સ જે ક્રીમ છે અને તુલસી ડ્રોપ અને નીમ સાબુ, મતલબ કે આ ત્રણ વસ્તુથી ખાલી એને ખાલી એમ કહેવાય ને કે ત્રણ વસ્તુ યુઝ કરવાથી એમને જે જૂની 2 થી 2.5 વર્ષ જૂની ધાધર હતી એ અત્યારે જડમૂળમાંથી એમ કહેવાય કે સાવ જતી રહી છે. કેટલા ટાઈમથી તમે આ વાપરો છો?
1.5 મહિનો, 2 મહિના જેવું થયું.
1.5-2 મહિના, મતલબ કે 2 મહિનાની અંદર એમ કહેવાય ને કે આ ત્રણ વસ્તુથી ખાલી ધાધરમાં એમને ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો એવા ઘણા લોકો હશે સરોજબેન કે જેમને અત્યારે એમ કહેવાય કે ધાધરના ચામડીના પ્રોબ્લેમ હશે, તો શું એવા લોકોને પહોંચાડવામાં અમારી મદદ કરશો?
ઘણાને હોય પણ લેવા માટે મોંઘી અટાણે આવે તો લે કે ન લે કેમ ખબર પડે આપણે?
એટલે તમે ખાલી એ લોકોને પહોંચાડવામાં અમારી મદદ કરશો? Thank you.